ઇન્કલાબ ઇન્કલાબ ગાંધીજી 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 ભગતસિંહ ભગતસિંહ સુખદેવસિંહ સુખદેવસિંહ રણ બચાવો, રણ બચાવો, ઘુડખર બચાવો, ઘુડખર બચાવો, ઘુડખર બચાવો, રણ બચાવો.
જિંદાબાદ, જિંદાબાદ. અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો. ભૂમાફિયા ભગાઓ, ભૂમાફિયા ભગાઓ, ભૂમાફિયા ભગાઓ, ભૂમાફિયા ભગાઓ, ભૂમાફિયા ભગાઓ, ભૂમાફિયા ભગાઓ.
મારું નામ જાડેજા કિશોરસિંહ છે. અમારા અનશનનો આજે ચોથો દિવસ છે. અમારી બસ એટલી જ માંગ છે કે અભયારણ્ય જે નાના રણમાં આવેલું છે, કચ્છના નાના રણમાં, એ સંપૂર્ણપણે ખાલી થવું જોઈએ. મીઠાના ઉદ્યોગકારો છે એમને અહીંથી ખદેડવા જોઈએ. નાના નાના જે કારખાનાઓ છે, મોટા કારખાનાઓ છે, જે અગરિયાઓના નામે ચાલે છે, અગરિયા સંપૂર્ણપણે અહીંયા છે જ નહીં, કોઈ અસ્તિત્વ જ નથી ધરાવતા. એમના ખોટા નામ ઉપરથી આ કારખાનાઓ ચલાવે છે, એ સંપૂર્ણપણે ખાલી થવા જોઈએ. અને જે ઘુડખરો અહીંયા છે એમને એમની જગ્યા પાછી મળવી જોઈએ અને ઘુડખરોને યોગ્ય રીતે એમને ઘાસચારો મળવો જોઈએ, બધું મળવું જોઈએ. ઘુડખરો માટે આજે વિશ્વમાંથી ચારસો કરોડની ગ્રાન્ટ આવે છે, એ આજે વપરાતી અમને દેખાતી જ નથી. આજે તમે જોઈ શકો અમે રણમાં બેઠા છીએ, પણ એનો કોઈ એક રૂપિયો પણ સારી રીતે વપરાતો અમને દેખાતો નથી. બસ અમારી એ જ માંગ છે કે રણ સંપૂર્ણપણે ખાલી થવું જોઈએ અને ઘુડખરોનો યોગ્ય ઉછેર થવો જોઈએ.